અમરેલીના ખાંભા પાસેના જંગલ વિસ્તારમાં આ ફોટોશૂટ થઈ રહ્યું છે. તમે જોઈ શકો છો કે સિંહણ નિરાતે પાણી પી રહી છે અને આ મહાશય દબાતે પગલે તેની નજીક જઈ અને પોતે ફ્રેમમાં સિંહણની સાથે આવે અને આવા વિડીયોથી રૂઆબ દેખાડી શકાય એ માટે જુઓ કેવા સ્ટાઇલમાં ફોટો પડાવી રહ્યા છે. કોઈ લગ્નનું કે ફિલ્મનું શૂટિંગ નથી, સાક્ષાત સિંહણ નજીક ઊભી છે. અને બહાદુરી ગણવી કે મૂર્ખામી એ આપણે નક્કી કરવાનું છે, કારણ કે ગીરના જંગલની આસપાસ કેટલાક લોકો સિંહોના ફોટો લેવા અને વિડીયો લેવા માટે જે રીતે એમની નજીક જાય છે એ બેહદ જોખમી છે. કોઈ આ વિડીયો ઉતારે છે ને કોઈ વળી એમનો પણ વિડીયો ઉતારે છે. સિંહો આવી જ બાબતોથી ગુસ્સે ભરાય છે. તમે જોઈ શકો છો કે નિરાંતે બેઠેલા બે સિંહોના કોઈ ફોટો લઈ રહ્યું છે અને તમે બંને સિંહોના ચહેરા ઉપર હાવભાવને પારખી શકો છો. એ નોટિસ આપે છે કે તમે હટી જાઓ, પણ ઘણા લોકો સમજતા નથી. ગીરના જંગલ આસપાસથી અડધો ડઝનથી વધારે રસ્તાઓ પસાર થાય છે અને હજારો વાહન ચાલકોની એના ઉપર અવરજવર રહેતી હોય છે. તમને હું એક વાતની યાદ અપાવી દઉં કે સિંહોની નજીક જઈ અને ફોટા લેવાની લાઈમાં ઘણા વર્ષો પહેલાં એક ઘટના બનેલી, જેમાં એક ફોટોગ્રાફર સિંહો સંયમથી શાંતિથી બેઠા હતા અને વધુને વધુ નજીક જવાની લાઈમાં એ એટલો નજીક જાય છે અને આખરે સિંહ જંગલનો રાજા હોય છે, એ મર્યાદાથી આગળ વધીને જો તમે એની નજીક જાઓ તો એ પોતાનું અસલી સ્વરૂપ જરૂરથી દેખાડી દેશે. અને એ સમયે ગીરના જંગલમાં જે દુર્ઘટના બનેલી એ હજુ બધાને યાદ છે, પરંતુ લોકો સામાન્ય રીતે આ વાતને લાંબો સમય યાદ રાખતા નથી. આ વિડીયો જોશો તો તમને અંદાજ આવી જશે કે મોટાભાગે સિંહોએ મનુષ્યો સાથે જીવતા શીખી લીધું છે. રસ્તા ઉપર તમે જુઓ કે સામેથી એક વ્યક્તિ બાઇક ઉપર આવી રહ્યો છે. સિંહે પણ જોયું છે કે સામે માણસ છે અને માણસને પણ ખબર છે કે સામે સિંહો છે. જો સિંહ ખરેખર જ ખૂબ જ ખૂંખાર અને ખૂબ જ હુમલાખોર પ્રકારની પ્રકૃતિ ધરાવતા હોય તો એ આ માણસને શા માટે છોડે? એક તો બબ્બે સિંહો છે અને એ વ્યક્તિ એકલો છે. આમ છતાં પણ તમે જુઓ કે સિંહો પોતાની મસ્તીમાં પોતાના ગંતવ્ય સ્થાન તરફ જતા રહે છે અને રસ્તા ઉપરથી પસાર થતા બાઇક સવારને બિલકુલ ડરાવતા પણ નથી. તો સિંહોનો આ સ્વભાવ છે. હા, ક્યારેક સિંહો પણ ગ્રામ્ય વિસ્તારોમાં પ્રવેશી અને નિર્દોષ લોકો ઉપર હુમલા કરે છે, પરંતુ આ તમે કિસ્સો જુઓ કે આ વ્યક્તિ સિંહ રસ્તા ઉપર છે ત્યારે પોતે બાઇક ઉપરથી ઉતરે છે અને સિંહની ઉપર લાઇટ ફેંકે છે. હવે આ કેટલું ખતરનાક કામ છે. અને પછી તમે જુઓ કે સિંહ એમના તરફ જ્યારે ચાલવા માંડે છે ત્યારે એ વ્યક્તિ બાઇક લઈ અને રવાના થઈ જાય છે. આવું જોખમ લઈ અને સિંહોને છંછેડવા ના જોઈએ. આમ છતાં જુઓ ઘણા બધા લોકો આવું કરતા હોય છે. સિંહની નજીક બાઇક લઈ જવી અને એમના ઉપર આ પ્રકારની ફ્લિકરિંગ લાઇટ ફેંકવી એ ખૂબ જ ખતરનાક છે. સિંહોને એમની જે પ્રકારની આંખો હોય છે, એમના જે રેટિના છે, એમાં આવી જે હલનચલન થતી લાઇટ એમના ઉપર ફેંકવામાં આવે તો સિંહો બહુ ઉશ્કેરાઈ જતા હોય છે. આવું એક સંશોધનમાં બહાર આવ્યું છે. જ્યારે ગીરની આસપાસ આપણે ઘણા બધા વિડીયોમાં જોઈએ છીએ કે રાત્રિના સમયે સિંહો વિહાર કરતા હોય ત્યારે આવું બને છે.
ગીરના રસ્તા ઉપર વધુ એક આ વિડીયો તમે નિહાળો કે સિંહો મનુષ્યોની સાથે રહેતા રહેતા કેટલુંક શિસ્ત પાલન કેવી રીતે શીખી ગયા છે. જુઓ, બાઇક ઉપર સામેથી એક વ્યક્તિ આવે છે, બીજી તરફ આ સિંહ પણ રસ્તો પસાર કરવા માંગે છે, પરંતુ એ બાઇક સવારને જવા દે છે. એક વાહનમાંથી આ વિડીયો ઉતારવામાં આવી રહ્યો છે. સિંહણ ખૂબ જ આસાનીથી રસ્તો ક્રોસ કરે છે, પરંતુ એવું ના બન્યું કે એમણે બાઇક સવારની ઉપર હુમલો કર્યો. એક પછી એક આખા સિંહોનું ટોળું આ રીતે રસ્તો પસાર કરે છે. એમને બરાબર ખબર છે કોઈ વાહન ત્યાં ઊભું છે, પરંતુ એ સીધા જ કોઈ વાહન ઉપર કે કોઈ વ્યક્તિ ઉપર તૂટી પડી અને હુમલા કરતા નથી. આને કહેવાય મનુષ્યો અને વન્યજીવો વચ્ચેની સંવાદિતા.